બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે.
કડી તાલુકાના ડરણ ગામે વિદ્યાલયમાં કાર્યક્રમમાં નીતિન કાકાનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદનથી ભારતીય જનતા પાર્ટી એટલે કે રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જમીન દલાલોની જેમ રાજકારણમાં પણ હવે દલાલો થઈ ગયા છે એવું નીતિન પટેલે કહ્યું છે અને પૂર્વ ડેપ્યુટી સીએમના આ નિવેદનથી ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ મચી જવા પામ્યો અને આખરે સવાલ એ થયો કે નીતિન કાકા આ ઈશારો કોની તરફ કરી રહ્યા છે? અને નીતિન પટેલે એવું પણ કહ્યું છે કે ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને નેતા છું એમ કહીને આ તમામ દલાલો અધિકારીઓ પાસે ઓળખાણ બનાવે છે. હવે સાંભળીશું કે આખરે નીતિન કાકા શું બોલ્યા છે.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એ અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.